નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સત્તર બાર બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને મા દુર્ગાને સુગંધિત ફૂલો અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં ઓવરસ્ટોક, કોઈ પણ માલનો ઓવરસ્ટોક કરતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે સ્ત્રી છો કે પુરુષ છો, સાસરી પક્ષમાં સંબંધ સારો રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે અપશબ્દવાળી વાત કરવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ફટકડીથી દાંત ઘસવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બગડેલી ઇલેક્ટ્રિક વસ્તુ લાવવી નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શ્રીફળ માતાજીના મંદિરે મૂકવું જોઈએ અથવા લીલા નારિયેલના પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ફાયદા માટે જુઠ્ઠી વાતો કરવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ નાની નાની કન્યાઓને ગ્રીન કલરના કપડાં દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાંચ્યા વગર કોઈ પણ કાગળ સાઈન કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે દુર્ગાના મંદિરે જઈને થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગીદારીમાં ધંધો કરવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈક સાવ નિરાશ થઈ ગયેલા વ્યક્તિને થોડું આશ્વાસન આપવું જોઈએ અને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા બિલકુલ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હિજડાની સેવા કરવી જોઈએ, એમને દાન દક્ષિણા આપી ને આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પાઠ પૂજાઓ કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના મનની તમામ શંકાઓનું સમાધાન કરી લેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના કપડાં પહેરવા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ સારા માતાના મંદિરે જઈ ને માના દર્શન કરવા, પગે લાગવું અને શક્ય હોય તો એક નારિયેલનો ભોગ અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે અન્નનો બગાડ કરવો નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાની બચત વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાળકો પર ગુસ્સો નહીં કરતા. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પક્ષીઓને લીલા મગ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.